અબડાસા કોંગ્રેસ સમિતિ દ્વારા કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલ નુકસાન અંગે આવેદનપત્ર અપાયું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના અનુસાર અબડાસા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. તાજેતરમાં થયેલ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલ ભારે નુકસાનના સર્વે કરી તાત્કાલિક સહાય પેકેજ જાહેર કરવાની તથા ખેડૂતોના અન્ય પ્રશ્નો ઝડપી નિરાકરણ લાવવાની માંગણી કરવામાં આવી. આ પ્રસંગે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અનવર મંધરા, માજી ધારાસભ્ય ઇબ્રાહીમ મંધરા, તાલુકા પંચાયત વિપક્ષી નેતા દાદાભાઈ જત, સેવાદળના ફકીર મામદ નોતિયાર સહિતના કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે તાલુકા કોંગ્રેસના આગેવાનોએ ખેડૂતોની હાલતને ધ્યાને લઈ સરકારને તાત્કાલિક રાહત પગલાં લેવા અપીલ કરી હતી. Report by Kiritsinh Jadeja, Abdasa.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.